નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માવઠાથી ખેડૂતોને નુકસાન. બાબરટોક બોટાદ પંથકના ખેડૂતોને પાક નુકસાનીનો સર્વે કરી વળતર કરવાની માંગ. બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. વાતાવરણમાં અચાનક પલટાને કારણે બોટાદ જિલ્લાના અનેક ગામોમાં વરસાદ વરસ્યો હતો, જેના પરિણામે ખેડૂતોના તૈયાર પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોએ મહા મહેનતે મગફળી, કપાસ સહિતના અન્ય પાકોનું વાવેતર કર્યું હતું, જે હવે કાપણીની તૈયારીમાં હતા. હજારો વીઘા જમીનમાં પકવેલો પાક કમોસમી વરસાદના કારણે નષ્ટ થયો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર મગફળી, કપાસનો પાક હવે તૈયાર હતો અને કમોસમી વરસાદે મોટો ફટકો આપ્યો છે. તેમની મહેનત અને રોકાણ નિષ્ફળ ગયું છે. બોટાદ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક ધોરણે પાકના નુકસાનનો સર્વે કરાવીને સહાય આપવાની માંગ કરી. Bureau report, Rohit R Jatapara, Botad.
આપણો પરિચય?
રમેશભાઈ ગોહિલ.
શું કહેવા માંગો છો માંડવી બાબતે?
અમે આ સરકાર પાસે જો આમ ઓછી ઉગી જાય છે, સરકાર પાસે વીમા અને સહાય માગવા માગવી છે. સરકાર અમને વહેલા સહાય આપે એવું માંગણી છે અમારી.
તમે રજૂઆત કરી હતી?
રજૂઆત કરી નથી, પણ આ રજૂઆત આવે તો ખેડૂતને શું આ જલ્દી આપે એનું સહાય એવી માંગણી છે.